ઓલો ઢગલો પડ્યો હતો એ 50 રૂપિયા કિલો હતી. એટલે એને પૂછ્યું કે આ 50, આ તો બહુ સારી છે, મીઠી છે, પાકલ છે, મોટી છે, તો આનો ભાવ કેમ ઓછો? ત્યારે એ રેકડીવાળાએ કીધું કે ઓલી લૂમમાં ભેગી છે અને આ છૂટી પડી ગઈ છે, ગમે એવા ટબા જેવા હશો ને છૂટા પડી જાઓ તો મફતના ભાવમાં વેસાહો, એની કરતા જોઈન્ટ રહ્યો બાપુજીનું જાય હું એ મને કહો ને. અને એક બીજું તમને એ કહું કે તમારાથી કોઈક આગળ વધી જાય એમાં આપણા બાપુજીનું શું જાય છે એ મને કહો. તમારાથી તમે જે ક્ષેત્રમાં છો, અરે અમુકને તો કાંઈ લાગતું વળગતું નથી, એની રીતના બિચારા ઓલા કામ કરતા હોય, એની રીતના ક્યાંક બહાર જઈને કમાણા હોય તો હું કે મારો દીકરો હવે ફોર વ્હીલર લઈને ઓટો મારે, એટલે તું જેમ પંખા વગરની લઈને રખડ એમ જ અમારે રખડવું એમ. તારે રોજ ફાટડીએ રીંગણા બાંધીને કોકની ઘીરે વાળું કરવા છે, એ હારું તેલ નાખીને શાક કરી નાખજો, આજ કરવું છે આખી જિંદગી. કેવા કેવા યુવાનો આપણા, તમે સાંભળી લ્યો કે એ ક્યાં ક્યાં મુંબઈ મુંબઈ જઈને એ અમુક બિલ્ડરો બન્યા છે, અમુક સમાજના, અને એ પાછા ત્યાં બેઠા બેઠા એ સમાજનું કામ હોય ત્યારે અહીં હાજરીઓ આપે છે. જે બીજાનું સારું જોઈને જે રાજી થતો હશે. હું ઘણી વાર કહું હમણાં કે કેળાનો ભાવ વધારે કે કેરીનો? કયો ને, કેરી મોંઘી કેળા? કેરી. ઘણા એમ કે એ આપણે કોઈ દી બહાર ગયા ન હોય ને ઘરના, કારણ કે ઘરની જ કેરી ખાધી, ભાવ તો પૂછ્યા જ નથી કોઈ. આપણે પાછું બધું ઘરનું યાર. જો હવે સફરજનના ભાવ વધારે કેળાના? સફરજન. એમ તો પાછા તમે જાણો બધું યાર. પણ ફ્રૂટ માર્કેટમાં આપણે જઈ તો ગમે એટલું આમ ભાઈ કેરી મોંઘી હશે તો એની ચીર કરીને દે, સાખો તો ખરા, ન લ્યો તો કાંઈ નહીં. ગમે એટલા મોંઘા સફરજન હશે તો એની ચીર કરીને કહેશે પણ ચાખો તો ખરા, ન લો તો કાંઈ નહીં. કોઈ દી કેળું તોડીને કોઈ આપ્યું, સાખો તો ખરા, ન લ્યો તો કાંઈ નો અડાય. લૂમમાં તમારા બાપી ભેગા છે અને ઓલા કિંમતી છે તો એ ટોપલામાં નોખા નોખા પીડ્યા છે, અને એટલે ગમે કોઈ એનો તમારી શીર ઉપાડીને તમારો ઉપયોગ કરી શકે. કેળા છે દાંડા હોતા હારે છૂટો ન પડે. કાક બાપુનું છે ને, સંપીને સૌ શું છે? એક કડી
એક જ કડી હો.
પછી ડોળા થશો ને શીસરા થશો.
આપજો ના ના ના, કઈ આપવું ખ્યાલ તો મને નથી રહ્યો, પણ સમુદ્રને એક ટકોર કરી છે કે સમુદ્રના પાણી ભેળા થઈને રહેજો, જુદા પડશો તો પછી, જે દુહાને અનુલક્ષીને છે વાત એ જ કે જુદા પડશો તો પછી કીચડ થઈ અને તમારા તળાવના કાંઠે હંસ જતા રહેશે અને બગલા આવીને બેસશે, આવી વાત છે.
કે ભૂખ લાગી ભૂલાઈ ગયું છે. હા કાબા, સરોવરના નીર તમે સંપીને રહેજો. એ સરોવર તમારે કાંઠે જે હંસ આવી આવીને બેસે છે, તમે સંપીને ભેગા રહેજો. અને પછી જો નહીં રહ્યો તો શું થશે? ડોળા થશો અને સીસરા થશો. પછી એમ કે ને હવે સીસરું પાણી, પછી હંસ કિનારા છોડી જશે અને પછી બગલા તમારા કાદવમાં સાચું મારી મારીને તમારી અંદર પડેલા માછલા જે નીરને ચોખા રાખતા હતા ને એને બગલા ચણી જશે. જેનામાં મેં કીધું એમ કે જેનામાં ઊંડાણ હશે, તમે સાંભળજો, માણસની અંદર જો માયાભાઈ પ્રત્યે તમને લાગણી હોય તો માયાભાઈની એક પણ ભૂલ તમને નહીં દેખાય. ભૂલ હશે તો તમે વખાણ કરશો. શું કામ? લાગણી છે એટલે. આમાં જેને જેને લાગણી છે એ વખાણ કરતા હોય, જેને લાગણી નહીં હોય એને સારું કરશો, એનું પોતાનું સારું કરશો તોય શું કે એ તો વાકો રીન કહેવાય. એવું કહેવાનો મતલબ મારો માયા, મારું નામ તો અમસ્તો લઉં છું ખાલી. મારું નામમાં તમે એમ ન જાણતા કે મારી સાથે આ તો જનરલ કોઈનું નામ લેવું એને કરતાં મારું નામ. તમારા પરિવારમાં તમારા ભાઈઓ ભાઈઓને પ્રેમ હશે ત્યાં સુધી ભાઈઓ તમને ગમે એમ કહેતા હશે તો એ ખોટું નહીં લાગે. એ દેરાણી જેઠાણીમાં પ્રેમ હશે તો ગમે એવું બોલતા હશે, કારણ કે પ્રેમ છે એટલે કોઈ દી એનું ખોટું નહીં લાગે. પણ નોખા થયા પછી ખોટું ખોટું કાળી કૂતરી જો આવી હોય અને ખાલી જેઠાણી ઘા કરે કે રાંડ કૂતરી ક્યાંય મરતી નથી, સીધું દેરાણીને શોટ લાગે. કોઈ આ દુનિયાની કોઈ પણ સરોવર, કોઈ પણ નદી, કોઈ પણ એવી નદી નથી કે એને તળિયે કાંકરાની કીચડ ન હોય. પણ જ્યાં સુધી એમાં પ્રેમના પાણી ભર્યા હોય એટલે તમને કાદવ ને કાંકરા દેખાતા નથી. એમાં દુનિયામાં એક પણ એવો માણસ નથી કે એની અંદર ભૂલ્યું ન ભર્યું હોય, પણ એની હારે પ્રેમ હોય એટલે ભૂલ્યું દેખાતી નથી ક્યાંય. પણ પ્રેમના પાણી જ્યારે ઉતરી જાય છે ત્યારે કાદવ ને કાંકરા તો બધાયમાં હોય. મારો કહેવાનો અર્થ એ છે, પ્રેમ રાખજો અને જેની હારે ભાગીદાર થાવ, જેની હારે બેહો, પૈસાથી નહીં હો. આ સોટી પીડ્યા ને બધાય કે આપણે ગમે એમ કરીને રૂપિયા રળવા છે ને ભાગીદાર થઈ જવું છે, અને પછી જે થોડું ઘણું નુકસાન થાય છે ને જે ડખા ઊભા કરો તો તમે કામ નો, તમે તમારા હવની ઘીરે રહ્યો.
જ્યાં પૈસો દેખાય છે ત્યાં પ્રેમ નહીં દેખાય. તમને પગે લાગે, જેની સાથે રહ્યો એમાં પ્રેમથી રહ્યો, પૈસો ના. અને પ્રેમ હશે તો પૈસો કૂદીને આવશે ગમે ત્યાં. તમારી અંદર પ્રેમ અને લાગણી પડી. એક ભાઈઓ જ ઘોડે ભેગા રહેતા શું બાપુજીનું જાય, મને એ નથી સમજાતું. કોઈ વિકાસ કરે તો એના વખાણ ન કરો તો કાંઈ નહીં, પણ એનો અને આ દુનિયામાં જે માણસ બીજાને ન સ્વીકારી શકે ને એ જ આ દુનિયામાં દુઃખી હોય. બાકી જે બીજાની પ્રગતિ સ્વીકારી રાજી થતો હોય એ માણસ કોઈ દી દુનિયામાં દુઃખી ન હોય. એક નરું સત્ય છે આ. અને આ બધા આપણે બાપુ બધા દીકરીઓના બહુ વખાણ કરે. આ દુનિયામાં એક જ દીકરી પાત્ર એવું છે. એટલે દીકરા હાવ, દીકરાને ગોથું ખવડાવનાર જ આ દીકરીઓ છે. હું સાથી ઠોકીને કહું, એક તો ગૌરવ લઈ કે અહીંયા જે સમાજ, કોળી સમાજ, દરબાર સમાજ, આહિર સમાજ, ચારણ સમાજ, આ જેટલો સમાજ બેઠો છે ને એની દીકરીઓને ભણેલી નથી પણ સંસ્કારી એટલી બધી છે કે અત્યાર સુધીનો રેકોર્ડ એક પણ માવતર વૃદ્ધાશ્રમમાં આ સમાજનું કોઈ નથી. સાહેબ, કોળી સમાજ તો એટલો બોળો સમાજ છે ને, અમુક તો પસાદ છે તો અડધા રોટલામાં અડધો રોટલો ખાધો છે, પણ કોઈ એ દીકરો વૃદ્ધાશ્રમમાં મૂકવા ગયો એવો દાખલો જ નથી. તો અહીંયા વૃદ્ધાશ્રમમાં આ પ્રશ્ન છે અમારો, ડોક્ટરો બધા આપણા સમાજમાં કોઈ છે જ નહીં, એટલે એ પ્રશ્ન આપણા માટે તો છે જ નહીં. પણ આ તો એમણામ પ્રશ્નાર્થ છે મારો કે માવતરને દીકરો વૃદ્ધાશ્રમમાં મૂકવા જાય છે કે આ દેશની દીકરી? દીકરો તો પેલા હતો જ તે, કાંઈ વૃદ્ધા પરણાવ્યા પછી જ મારો દીકરો બોલ્યો. કોકના ઘરનું પીસ આવ્યું છે કીરે. આ પ્રશ્ન આમાં અમુક મુદ્દા સમજાતા જ નથી ને અમે ગોબાવી નાખતા હોય. હજી મને એક વસ્તુ નથી સમજાતી કે માણસની ઉંમર મોટી થાય છે કે ટૂંકી? આપણે કે ભાઈ બહુ મોટી ઉંમરના, મોટી ઉંમરના કે ટૂંકી ઉંમરના? આવા ઘણા પ્રશ્નો. રકાભાઈ કીધું ડોક્ટરો, તમને ડોક્ટરો, મને ડોક્ટરો બહુ બધા બહુ સરસ, કેટલા માણાને રાજી કરે. હે, આને તો બે ઇન્જેક્શન માર્યા બધું બેરું કરી નાખ્યું. એ કરતા જેને એને લાગણી છે ને એને પીડા, એ પોતાની પીડા વહી જાય. જેને સમાજની પીડાવું થાય ને એને મારો નાથ પોતાની પીડાવું કોઈ દી ન થવા દે ભલા માણા. હે, આ નરું આ માથા પડતા ને ધડ લડતા એનું કારણ શું હતું કે એને પીડા હતી બીજાની, તો એનું માથું વયું ગયું એ એને ખબર નથી. એનો ધ્યેય એક જ હતો કે મારે ગાયોને બચાવવી છે, મારે ધર્મને બચાવવો છે. આ વસ્તુ એક થઈ જાય. આ તમે ક્યારેક ક્યારેક આ મોટા ડોક્ટરો જે છે, તમે ડોક્ટર ઓપરેશન કરો, હે, અહીં તો કરી નાખતા કે જાહેરમાં આ ના પાડે. બાકી જો આપણે વાળા સાહેબ MBBS પણ ગમે એવું ઓપરેશન કરી નાખે. એ તો ડિગ્રી ન હોય, બાકી એનો અનુભવ હોય. આ અત્યારે મારી સામે જીપીએસસી વાળાને લાવો સાહેબ, સોયત્રા કાઢ નાખો, પણ મારી પાસે હું કહેવાય, આપણી પાસે સર્ટિફિકેટ નહીં. પોતાનો પોતાનો કોઠો બધા. આ તમને તમે ભણો છો ને એના કયા એવા મહાપુરુષો છે એવા પુસ્તક જેના પુસ્તકો લખાણાય છે એની પાસે ડિગ્રી નહીં હોય, અને એના પુસ્તકો લખાણેલા છે એની ઉપર તમે ડિગ્રી લો છો. આ અમુક કવિતાઓ કે અમુક આ પાઠ, આ સાયન્સના, આ બહારના જે થોમસ કેવા ક્યાંક નામ હોય આપણે તો બહુ, મને તમને ડૉક્ટર એ કહી દઉં, હું તમે એમ ન માનતા મને અંગ્રેજી નથી આવડતું. હા તો હું અહીંયા બોલું નહીં, અહીંયા બોલું તમે સમજો નહીં, એટલું મારું હાર્ડ અંગ્રેજી પડે. સોપડા સાહેબ હકીકત હું બોલું નહીં, હું કામ તમારી આબરૂ જાય બધા કે હાલે માયાભાઈ અંગ્રેજી બોલે, આ ડૉક્ટર નથી આવડતું, આવું થાય નાજુ. બાકી હું નાજુ અમે કઈ ઓછું નથી ભીણ્યા. હા, પણ હું ન બોલું, હકીકત ન બોલું, એટલું તો મને ખબર હોય ને કે સામા બેઠા એને આપણે ઇજ્જત રાખવી જોઈએ. ના ન બોલાય. હા, હું અમેરિકા જાઉં, લંડન જાઉં, ન્યાય ન બોલું, ન બોલું ન્યાય નો, અરે એની આબરૂ જાય અમેરિકા, કારણ કે મારું અંગ્રેજી ઈ નથી સમજી શકતા. ઈ તમે હવે તો કલ્પના કરો મારું અંગ્રેજી કવડું હશે, ન બોલાય, કારણ કે તમને સમજે ન્યા જ બોલાય. અહીંયા હું ઘણી વસ્તુ ન બોલું, હું કામ તમે ન સમજી શકો, તમે ન સમજી શકો એટલે તમે મને ગાળ્યું દો કે હવે માયારમાં કાંઈ નથી, કારણ કે આપણે ફરતા તો વાર લાગતી જ નથી. હા મધુભાઈ, નાયત નાયત છે યાર, નાયત ગંગાનો પ્રવાહ છે, હાથીનો પગ છે, શીભડા ઘોડે શેપી નાખે, કા નડો ને કા લડો તો જ આ નાયત ઝૂકે. આવા લખણ પડી ગયા છે તમને, ઈ એમાલી બહાર આવો. આ સમૂહ લગ્નમાં બોલ્યો હતો તેથી બધા ભાષણમાં એક જ ધારે આપણે એક થવાની જરૂર છે. હું કહું આવડા ને તમે બધા વાંહે બેઠા ને, આ તો એક જ છે, તમે જા માંડવા નાખો ત્યાં તમારા બાપ આવીને બેહે. અહીંયા આપણે ઉપર બેહવા વાળા નોખા નોખા નિશાનો લઈને આવીએ છીએ, વાંધા ઈ આવે છે યાર. નથી એટલે કહું નથી અમુક વસ્તુ સમજાતી યાર. હવે હું મારે કેમ અંગ્રેજી બોલવું કયો, આ મારું અંગ્રેજી જ છે આ, જો તમે સમજી જાવ તો. હા, તેથી બધા ભાષણ શિવાભાઈ બધા ભાષણ કરે આપણે એક થવાની જરૂર છે. કોને? આ છોકરાઓ ભણાવે છે, નથી ફરી એ ફી ભરીને આપે છે. નિવેદન કરતા વિચાર કરજો, આ નિવેદનો ઉપર મુરલીધર રાજી નથી થયો આ સમાજ ઉપર. આ તમને કડવું હવે કહું છું, આપણા સમાજના નિવેદનો ઉપર આપણો બાપ મુરલીધર કોઈ દી રાજી નહોતો થયો, કારણ કે આપણે નિર્ણયો એવા જ લીધા હતા એને ન ગમે એવા.
દ્વારકા સુધી લઈને આવતો હતો ત્યારે છેલ્લે બધાએ કીધું કે હવે અમારે ત્યાં નથી આવવું, ત્યાં તો ખારો પાટ છે. ત્યારે કીધું કે મારે તમને રાજ કરાવવું છે, મેં તમારું લૂણ ખાધું છે, તમારી ભેગો મોટો થયો છું. અને પછી આપણે સતા એનું કીધું ન કર્યું. છેલ્લે એની આતરડી દુભાણી અને ત્યારે બે કદુઆ આપી કૃષ્ણએ અને બે દુઆ આપી. કદુઆ પેલા નીકળી ગઈ, શ્રાપ નથી હો, કદુઆ કે ક્યાંય તમારો ગ્રાહ નહીં હોય. મારી તો કલ્પના એવી હતી કે કૌરવોનું પૂરું થાય, પાંડવો હેમાળે જાય, પછી યાદવો સિવાય કોઈ આ ધરતી પર રહેશે નહીં, તમે લીલા લહેર કરશો. પણ મને ખબર નહોતી કે તમે સુરાપાન કરશો. મારી આતરડી દુભાવી છે તમે એ યાદવો, અને એટલે હું તમને કદુઆ આપું, તમારો ક્યાંય ગરાસ નહીં હોય અને એક ગામમાં એક સરખા બે થશો તમને નહીં પડે. એક તમારા લેવલ પૂરતો કોઈક ધીરે ધીરે આવતો જશે, એને તમે ઓટોમેટિક એને તમે નહીં સ્વીકારો. અને કદુઆ નીકળ્યા પછી મુરલીધરને વિચાર આવ્યો, કરે રે આ ભોળો પરિવાર, મારે ક્યાં આવું કહેવાય ગયું. અને છેલ્લે બે દુઆ આપી, બીજી બે, કે જ્યાં તમારું સંગઠન હશે, જ્યાં સંગઠન કહેતા તમારી તેગ, તેગ કહેતા લાકડી, જેમ સાપડાની ઘોડે હારો તમે ચોંટી ગયેલા રહેશો ત્યારે તેગે હું હાજર રહીશ. કોઈના બાપની તાકાત નથી તમારો કોઈ પરાજય કરાવી શકે. અને એક દેગ તમારા આયરને ખોરડે કોઈ દી ગમે એટલું તમે જમણવાર કરશો, તમારું રહોડું કોઈ દી ખાલી નહીં રહેવા દઉં, હું તેગે તમારી હાજર રહીશ. પણ હવે એ દેગ અને તેગ એટલી બધી સારી થતી જાય એટલે મને હમણાં તો દ્વારકા જાવ ત્યારે એવી મને કહે, હા દ્વારકા વાળો, દ્વારકા વાળો. હમણાં એક દી આખી રાત બેઠા બે. હા, દ્વારકા જાવ એટલે પૂંજારી ને અમે બે દરવાજે બાર દે, બહાર તાળા, અંદર બેસી મંદિરમાં. અને ત્યારે એનો રાજીપો એવો દેખાય છે કે હવે ઓલી બે કદુવા એને પાછી લઈ લીધી છે સાહેબ, કે જાઓ હવે તમને હું હક પણ આપું છું, કારણ કે તમારી પાસે સંપત્તિ અને સપ બે ભેગું થતું જાય છે. આવો આવો, આવા બાળકોને તાળીઓથી બધા આમ જોવો, અવડા અવડાને મોબાઈલના લોક ખોલતા આવડે. ધ્યાન રાખજો મોબાઈલ વાળાઓ, છોકરાઓને લોક ખોલતા આવડે છે. અને એક પગે લાગીને એ કહું કે તમારા મોબાઈલમાં કયું એવી વસ્તુ તમારે રાખવી પડે છે કે મોબાઈલને લોક રાખવો પડે?
આ મારો મોબાઈલ લોક નથી જોઈ, મારા અત્યારે આખી ફાઇલ જોવે છે, પણ મારી ઓલી તારીખ ઉડાડી ન નાખતો, નકર કોક પછડિયું માથે નાખીને રોહે. હા, ખોલ નાખ્યો એને જોવે છે, ઉપાડ ગમે વાત કર લે, કોણ છે વાત કર. અવડા અવડા આપણે હતા ભાળીથી નિશાળું. સાહેબ આપણે 12 વર્ષના છે ત્યારે નિહાળે ગયા હોય તો હાસા વર્ષ ગોચી ખબર પડે આપણે કવડા સહી. જન્મ તારીખ કોણ મારો બાપ લખતો યાર. નિશાળે જાય મૂકવા કેટલા વર્ષનો, હવે 5 વર્ષનો થઈ ગયો એમ લાગે. એ કે એનો જન્મ થાય કે ખોડાભાઈ ભેગો નાથાભાઈને ભાગ હતો ને એ નાથાભાઈના ભાગ્યાના છોકરાના લગ્ન હતા ને તેથી અમારા છોકરાના લગ્ન. હવે આપ ઈ એને માસ્તરને હું વલણ ભાગ ગોતવા જવાનો. તારીખો કોણ મારો દાદો રાખતો હતો યાર. પણ આ મોબાઈલ ના આવે એટલે કહી દઉં, છોકરાના મોબાઈલમાં કાંઈ ખરાબ વસ્તુ હશે અને એનો બાપ જોઈ જશે તો કદાચ એનો બાપ ઠપકો દેશે. ભરતદાન આવું રખાય? હકાદાન કે આવું રાખો તો મારી આતરડી દુભાવી છે તમે એ યાદવો. અને એટલે હું તમને કદવા આપું, તમારો ક્યાંય ગરાસ નહીં હોય અને એક ગામમાં એક સરખા બે થશો તમને નહીં પડે. એક તમારા લેવલ પૂરતો કોઈક ધીરે ધીરે આવતો જશે, એને તમે ઓટોમેટિક એને તમે નહીં સ્વીકારો. અને કદુઆ નીકળ્યા પછી મુરલીધરને વિચાર આવ્યો, કરે રે આ ભોળો પરિવાર, મારે ક્યાં આવું કહેવાય ગયું. અને છેલ્લે બે દુઆ આપી બીજી બે, કે જ્યાં તમારું સંગઠન હશે, જ્યાં સંગઠન કહેતા તમારી તેગ, તેગ કહેતા લાકડી, જેમ સાપડાની ઘોડે હારો તમે ચોંટી ગયેલા રહેશો ત્યારે તેગે હું હાજર રહીશ. કોઈના બાપની તાકાત નથી તમારો કોઈ પરાજય કરાવી શકે. અને એક દેગ તમારા આયરને ખોરડે કોઈ દી ગમે એટલું તમે જમણવાર કરશો, તમારું રહોડું કોઈ દી ખાલી નહીં રહેવા દઉં, હું તેગે તમારી હાજર રહીશ. પણ હવે એ દેગ અને તેગ એટલી બધી સારી થતી જાય એટલે મને હમણાં તો દ્વારકા જાવ ત્યારે એ મને કહે, હા દ્વારકા વાળો દ્વારકા વાળો. હમણાં એક દી આખી રાત બેઠા બે. હા, દ્વારકા જાવ એટલે પૂંજારી ને અમે બે દરવાજે બહાર દે, બહાર તાળા, અંદર બેસી મંદિરમાં. અને ત્યારે એનો રાજીપો એવો દેખાય છે કે હવે ઓલી બે કદુવા એને પાછી લઈ લીધી છે સાહેબ, કે જાઓ હવે તમને હું હક પણ આપું છું, કારણ કે તમારી પાસે સંપત્તિ અને સપ બે ભેગું થતું જાય છે. આવો આવો, આ આવા બાળકોને તાળીઓથી વધાવો. આમ જોવો, અવડા અવડાને મોબાઈલના લોક ખોલતા આવડે. ધ્યાન રાખજો મોબાઈલ વાળાઓ, છોકરાઓને લોક ખોલતા આવડે છે. અને એક પગે લાગીને એ કહું કે તમારા મોબાઈલમાં કયું એવી વસ્તુ તમારે રાખવી પડે છે કે મોબાઈલને લોક રાખવો પડે? આ મારો મોબાઈલ લોક નથી જોઈ, મારે અત્યારે આખી ફાઇલ જોવે છે, પણ મારી ઓલી તારીખ ઉડાડી ન નાખતો, નકર કોક પછડિયું માથે નાખીને રોહે. હા, ખોલ નાખ્યો એટલે જોવે છે. ઉપાડ, ગમે એ વાત કર લે, કોણ છે વાત કર. અવડા અવડા આપણે હતા ભાળીથી નિશાળું. સાહેબ, આપણે 12 વર્ષના છે ત્યારે નિહાળે ગયા હોય તો હાસા વર્ષ ગોચી ખબર પડે આપણે કવડા સહી. જન્મ તારીખ કોણ મારો બાપ લખતો યાર. નિશાળે જાય મૂકવા, કેટલા વર્ષનો? હવે 5 વર્ષનો થઈ ગયો એમ લાગે. એ કે એનો જન્મ થાય કે ખોડાભાઈ ભેગો નાથાભાઈને ભાગ હતો ને એ નાથાભાઈના ભાગ્યાના છોકરાના લગ્ન હતા ને તેથી અમારા છોકરાના લગ્ન. હવે આપ ઈ એને માસ્તરને હું વલણ ભાગ ગોતવા જવાનો. તારીખો કોણ મારો દાદો રાખતો હતો યાર. પણ આ મોબાઈલ ના આવે એટલે કહી દઉં, છોકરાના મોબાઈલમાં કાંઈ ખરાબ વસ્તુ હશે અને એનો બાપ જોઈ જશે તો કદાચ એનો બાપ ઠપકો દેશે. ભરતદાન આવું રખાય? હકાદાન કે આવું રાખો તો છોકરાના મોબાઈલમાં કઈ ખરાબ વસ્તુ હોય ને બાપ ભાળી જાય તો બાપ ઠપકો દે કામળિયા. હે, પણ બાપના મોબાઈલમાં પરજા ફાળી જાય તેથી બાપને દવા પીવાનો વારો આવે છે. એ ખાનદાનના પેટનો હોય તો. હા, ખાનદાની લબોલબ ભરી હોય તેમ કે હાય હાય આવું મારા મોબાઈલમાં જોઈ ગયો, હવે મારા છોકરાને મારે મોઢું હું દેખાડવું?